મોડાસામાં હોળીના પર્વની ઉજવણી કરાઈ. અહંકાર પર સત્યના વિજય એવા હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી. શહેરના કુંભારવાડા હોળી ચકલા ખાતે હોલિકા દહન કરાયું. વર્ષોથી ચાલી આવતી ધાર્મિક પરંપરા મુજબ હોલિકા દહન કરાયું. ભક્તોએ હોળીની આસપાસ આસ્થા સાથે પ્રદક્ષિણા કરી. આજના દિવસે હોલિકાની ફરતે પ્રદક્ષિણાનું અનેરું મહત્વ. વર્ષ દરમિયાન પિત્ત અને વાત રોગોમાંથી મુક્તિ મળતી હોવાની માન્યતા. નાના બાળકોથી લઈ વડીલોએ પણ હોલિકાના દર્શન કરી ધન્યતા અનુભવી. હોલિકાની ફરતે મોટી સંખ્યામાં લોકોએ પ્રદક્ષિણા કરી. મોડાસામાં હોળીના પર્વની ઉજવણી કરવામાં આવી. અહંકાર પર સત્યના વિજય એવા હોળીના પર્વની ઉજવણી કરાઈ. શહેરના કુંભારવાડા હોળી ચકલા ખાતે હોલિકા દહન કરાયું. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ હોલિકા દહન કરાયું. ભક્તોએ હોળીની આસપાસ આસ્થા સાથે પ્રદક્ષિણા કરી. નાના બાળકોથી લઈ વડીલોએ પણ હોલિકાના દર્શન કરી ધન્યતા અનુભવી. હોલિકાની ફરતે મોટી સંખ્યામાં લોકોએ પ્રદક્ષિણા કરી.